થરાદ માર્કેટ યાર્ડ ખાતે અકસ્માત વીમા સહાયનું માનવીય ઉદાહરણ, ચાર મૃતકોના વાલી વારસાઓને રૂપિયા ચાર લાખના ચેક અર્પણ. ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાદ દ્વારા ખેડૂત હિતલક્ષી અને જનકલ્યાણકારી પ્રવૃત્તિઓ અંતર્ગત થરાદ તાલુકાના દસ વર્ષથી સિત્તેર વર્ષ સુધીની વયજૂથના તમામ પ્રજાજનો માટે રૂપિયા એક લાખનો અકસ્માત વીમા કવચ લેવાયેલ છે. આ યોજના હેઠળ કોઈપણ દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતે મૃત્યુ થાય તો મૃતકના વાલી વારસાને આર્થિક સહાય રૂપે રૂપિયા એક લાખ આપવામાં આવે છે, જે યોજના ગ્રામ્ય જનતા માટે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે. આ યોજના અંતર્ગત આજે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ થરાદ માર્કેટયાર્ડ ખાતે એક સન્માનપૂર્ણ અને સંવેદનશીલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં chairman Shaileshbhai Patel, board of directors તથા સેક્રેટરી બી એમ પટેલની ઉપસ્થિતિમાં અવકા- અકસ્માતે અવસાન પામેલા ચાર મૃતકોના વાલી વારસાઓને રૂપિયા એક લાખના દરે કુલ ચાર લાખ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બજાર સમિતિના હોદ્દેદારો દ્વારા મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી. આ દુઃખના સમયમાં બજાર સમિતિ તેમની સાથે ઊભી છે તેવો માનવીય સંદેશ આપવામાં આવ્યો હતો. વીમા સહાયથી પરિવારજનોને આર્થિક રીતે થોડી રાહત મળશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. અકસ્માત વીમા સહાય પ્રાપ્ત કરનાર મૃતકોની વિગત નીચે મુજબ છે. ચૌહાણ ઠાકોર નિતેશકુમાર હજુરજી, ગામ મોરથલ. ગોસ્વામી નવીનપુરી જીવાપુરી, ગામ કિયાલ. ગોસ્વામી હેતલબેન નવીનપુરી, ગામ કિયાલ. સેવાળ રબારી લાલાભાઈ માનાભાઈ, ગામ રાણપુર. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ જણાવ્યું હતું કે થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હંમેશા ખેડૂત, મજૂર અને સામાન્ય પ્રજાના કલ્યાણ માટે કાર્યરત રહી છે. ભવિષ્યમાં પણ આવી લોકહિતકારી યોજનાઓ સતત ચાલુ રાખવામાં આવશે. અકસ્માત વીમા યોજના દ્વારા અચાનક આફતના સમયમાં પરિવારજનોને સહારો મળી રહે તેવો આશ્રય, તેવો પ્રયાસ સમાજ સમાજ માટે અનુસરણ યોગ્ય હોવાનું પણ જણાવ્યું હતું.
દ્વારા દસ વર્ષથી સિત્તેર વર્ષની ઉંમરના ટોટલ પ્રજાજનોનો આકસ્મિક વીમા યોજના તળે વીમો લેવામાં આવે છે અને તેનું જે વીમાની રકમ છે એક લાખ રૂપિયા, એને વળતર આપવામાં આવે છે. તો આજે ચાર પરિવારોને એક એક લાખ રૂપિયાના ચેક આપવામાં આવેલ છે અને એમાં કોઈને બીજું કોઈ કરવાનું અને પીએમ રિપોર્ટ અને પીએમ રિપોર્ટ અને ફરિયાદ એ આપવાનું હોય છે અને અમારા કર્મચારીઓ દ્વારા એમને જે સાથ સહયોગ જોઈએ એ બધો મળે છે અને અમારું જે નિયામક મંડળ બોર્ડ છે એ દ્વારા આજે ચાર ચેકોનું વિતરણ કરવામાં આવેલ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.